અરવલ્લી જિલ્લામાં ખાણ ખનીજની લાખો કરોડોની ચોરીમાં મોડાસા મામલતદારનો અધ્ધરતાલે જવાબ. આશુતોષ રાઠોડ નામના અરજદારે તંત્રને લેખિતમાં ફરિયાદ બાદ મોડાસા મામલતદારને રૂબરૂ રજૂઆત કરતા મોડાસા મામલતદારે બે જવાબદાર રીતે જવાબ આપતા અરજદારે વેદના વ્યક્ત કરી. ઈપીસી પ્રોજેક્ટ માટે ત્રણસો પચાસ કરોડની રકમ કેન્દ્ર સરકારે આપી હોવા છતાં સબલેટ ગણેશ કન્સ્ટ્રક્શન કંપની કાયદેસર રીતે રોયલ્ટી ભરીને માટી કે કાંકરો મેળવવાને બદલે સીધી નદીમાંથી ત્રીસ હજાર જેટલા ડમ્પર કાંકરાની ગેરકાયદેસર ખનન કર્યાનો આક્ષેપ છે. આ દરમિયાન સરકારી જમીન પણ ખોદી નાખવામાં આવી છે. પકડાયેલી ગાડીઓ છોડાવવા માટે લાખોનો તોડ ભૂસ્તર વિભાગના અધિકારીએ સેટલમેન્ટ કરાઈ હોવાની જિલ્લામાં લોકમુખે ચર્ચા છે. તેમજ મોડાસા નજીકના ગામડાઓના ડુંગરોમાં રાતના સમયે વગર પરમિટના ડમ્પરો સાથે ખાણ ખનીજની ચોરીની ભૂસ્તર વિભાગ, મામલતદાર અને ખાનગી કોન્ટ્રાક્ટરની મિલીભગતને કારણે આજ દિન સુધી કોઈ યોગ્ય કાર્યવાહી થઈ નથી.
નમસ્કાર મિત્રો, હું છું રાઠોડ આશુતોષ. આજરોજ હું મોડાસાના મામલતદાર ગોપીબેન મહેતા સાહેબને મળવા ગયો હતો. અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકામાં ગેરકાયદેસર ખોદકામ અને ખનીજ માફિયાઓના કારસ્તાનો વિશે તેમજ જવાબદાર સંબંધિત વિભાગોના સરકારી બાબુઓમાં જે ઉધઈનો રોગ લાગ્યો છે તેના માટે ન્યાય માટે અવાજ ઉઠાવવા અને રજૂઆત કરવા માટે ગયો ત્યારે મોડાસાના મામલતદાર સાહેબનો શું જવાબ છે ખબર છે? મારે કોઈ કાર્યવાહી આવતી નથી. લે બોલો, મામલતદાર એટલે તાલુકા લેવલનો રેવન્યુનો administration, law and order, permit અને લેન્ડ સંબંધિતમાં જવાબદાર અધિકારી તેમજ ખોદકામ, ગેરકાયદેસર ખોદકામનો, ખનનનો, પરમિટનો જવાબદાર અધિકારી હોય છે. સાથે સાથે કલેક્ટરના, જીઓલોજિસ્ટના અને ડીએલઆરઈના જાણ કરવાની પણ જવાબદારી હોય છે. ખોટી ગેરકાયદેસર ખોદકામ રોકી શકે, એફઆરઆઈ કરાવી શકે, ગાડીઓ પકડી શકે, રોયલ્ટી પાસ ચેક કરી શકે. આ તમામ સત્તાઓ મામલતદાર સાથે છે, પણ દુર્ભાગ્ય એ છે કે કાર્યવાહી કરવી નથી. અરવલ્લી જિલ્લામાં અધિકારીઓ મોટા મગરમચ્છો બની ગયા છે. લોકોના હિત માટે, જાહેર હિત માટે જાણે કામ ના કરવાના સોગંદ લીધા હોય એમ આર્થિક રીતે અરવલ્લી જિલ્લાના ખોખલો બનાવી રહ્યા છે. એટલે હું કહેવા માગું છું કે મામલતદાર, પ્રાંત અધિકારી અને કલેક્ટર કાયદેસરની કાર્યવાહી કરતા નથી, એના કારણે ખનીજ માફિયાઓને, ભ્રષ્ટાચારીઓને ખુલ્લું મેદાન મળી ગયું છે. તમે જે વેપારી બની ગયા છો, સરકારી પગાર લઈને લોકોના ટેક્સના પૈસાથી અને વેપારી બનીને જે વેપાર કરી રહ્યા છો ને, અને અરવલ્લી જિલ્લાના તમે ગુલાબી નોટો છાપવાનું મશીન સમજી બેઠા છો ને, પણ આવનારા સમયમાં આનો પણ જવાબ મળશે. અને જિલ્લાની જનતાને પણ જાણવું જરૂરી છે કે બસો ગાડીઓ કાગળ પર નીકળે બે હજાર, સર્કલ આવે જોવાને લે દસ હજાર, અભિપ્રાયના પણ પૈસા જોઈએ, રોયલ્ટી ઇન્સ્પેક્ટરે પૈસા ખાય, સર્વેયરે પૈસા ખાય ને છેલ્લા નામ આપવાના એ પૈસા ખવાય. એટલે બેફામ ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે અરવલ્લી જિલ્લામાં. જિલ્લાના ગામડાઓમાં ગૌચરે ખોદાઈ ગયા, સરકારી પડતર જમીનોએ ખોદાઈ ગઈ, ડુંગરોએ ખોદાઈ ગયા અને જિલ્લોએ ખોદાઈ રહ્યો છે અને જિલ્લાના જવાબદાર અધિકારીઓ મજા માણી રહ્યા છે. સત્યમેવ જયતે, જય જય ગરવી ગુજરાત.